નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. શિક્ષણ કુંજ સાથે હું રાજેશ ડાભી. આજનો આપણો વિડીયો છે કર્મયોગીમાં પ્રોપર્ટી એડ કરવા માટેની. તો અહીં આપણે અગાઉ એક વિડીયો જોયો કે કર્મયોગી પોર્ટલમાં આપણે પ્રોપર્ટી કેવી રીતે એડ કરી શકીએ છીએ, તેમાં ઇન્કમ એડ કરવી અને ત્યારબાદ એનું ફાઇનલ સબમિટ કેવી રીતે કરવું. ત્યારબાદ આપણે આજનો વિડીયો છે કે કેટલાક લોકો એવા છે કે જેને નીલ પ્રોપર્ટી એડ કરવી છે, એટલે કે પ્રોપર્ટી એના નામે કોઈ છે નહીં, તો તે લોકો શું કરશે? તો અહીં જે તમે જોઈ શકો છો કે સૌપ્રથમ તમે જ્યારે કર્મયોગી પોર્ટલ ઓપન કરશો તો તમારું ડેશબોર્ડ ઓપન થશે. ડેશબોર્ડમાં તમે એમ્પ્લોય મોડ્યુલમાં જશો એટલે ત્યાં annual property return submission option આવે છે, જે બીજા નંબરનું છે તે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં એડ એન્યુઅલ properti return સબમિશનમાં તમને ઓપ્શન જોવા મળે છે, ન્યૂ પ્રોપર્ટી અને ત્યારબાદ એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી, આ બધા ઓપ્શન અહીં જોવા મળશે. અને તમે સૌથી નીચે જશો ને તો અહીં તમે જોઈ શકો છો કે અહીં લખેલું છે submit nil annual property return, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. Please enter total annual income, તો આ જે એન્ટર કરવાનું છે તેના આધારે આપણે અહીં તો અહીં આપણે આપણી total annual income, A P R submission first time, comment add કરી અને એડ ટુ લિસ્ટ પર ક્લિક કરીશું એટલે અહીં આપણી જે ઇન્કમ છે તે એડ થઈ જશે. ઇન્કમ એડ થાય ત્યારબાદ આપણે અહીં હવે અહીં આપણે એન્યુઅલ ઇન્કમ એડ કરીશું અને એપીઆર સબમિશનમાં ક્યાં કોમેન્ટ એડ કરી અને એડ ટુ લિસ્ટ એન્ટર કરશું એટલે અહીં આપણું જે ટોટલ એન્યુઅલ ઇન્કમ છે તે એડ થશે. મતલબ એક ઇન્કમ આપણે એડ કરવી ફરજિયાત છે. હવે ઇન્કમ એડ કરીશું અને ત્યારબાદ submit nil annual property report પર ક્લિક કરીશું એટલે તરત જ આપણને પૂછવામાં આવે are you sure, તો અહીં આપણે યસ પર ક્લિક કરીશું એટલે જે આપણું એપીઆર છે તે સબમિટ થઈ જશે. નીલ properti return છે તે આપણું સબમિટ થશે. બે વાર તમને વેરિફિકેશનનો મેસેજ આવશે અને બે વાર તમે યસ પર ક્લિક કરશો એટલે તમારું જે તે નીલ properti return છે તે સબમિટ થઈ જશે. એટલે આવી રીતે જે લોકોને નીલ properti return submit કરવાનું છે તે nil annual property return submit કરી શકે છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.